ત્યારે એવું કહે છે કે એના હાથ મુઠ્ઠી, મતલબ મુઠ્ઠી વાળીને આવે છે અને એમાં એના લેખ લખાયેલા હોય છે અને એવા જ લેખને દર્શાવતું એક એવું ભજન. ત્યારે વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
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 શ્રવણ કાવડ લઈને ફરતો
શ્રવણ કાવડ લઈને ફરતો,
સેવા માતા પિતાની કરતો,
સેવા માત પિતાની કરતો,
ડગલે ડગલે તીર્થે તીર્થે ચાલ્યું જાય જાય જાય.
ડગલે ડગલે
તીર્થે તીર્થે ચાલ્યું જાય જાય જાય. વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
સેવા માત પિતાની કરવા,
સેવા માત પિતાની કરવા,
શ્રવણ જાય પાણી ભરવા,
શ્રવણ જાય પાણી ભરવા,
ઘડુલો ભરતા મૃગલા જેવો શબ્દ થાય થાય થાય.
ઘડુલો ભરતા મૃગલા જેવો શબ્દ થાય થાય થાય.
હે દશરથ મૃગલું રમવા આવે,
દશરથ મૃગલો રમવા આવે,
મૃગલું જાણી બાણ ચડાવે,
મૃગલો જાણી બાણ ચડાવે,
બાણે શ્રવણના જીવ જાય છોડી કાય કાય કાય.
બાણે શ્રવણના ન જાય.
છોડી
જાય જાય જાય.
વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
હે અંધ માતા પિતા ટળવળતા,
અંતર માત પિતા ટળવળતા,
એ દીધો શાપ જ મરતા મરતા,
દીધો શાપ જ મરતા મરતા.
એ મરજો દશરથ પુત્ર સમરણ કરતા હાય હાય હાય.
દશરથ
પુત્ર સમરણ કરતા
હાય હાય હાય.
વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
એ જ્યારે રામ જીવન સંચરિયા,
જ્યારે રામ જીવન સંચરિયા,
એ દશરથ પુત્ર વિયોગે મરિયા,
દશરથ પુત્ર વિયોગે મરિયા.
એ અમરથ કહે દુઃખના દરિયા ઉભરાઈ જાય જાય જાય.
કહે દુઃખના દરિયા ઉભરાય જાય જાય જાય.
વિધિના લખિયા લેખ લલાટે સાચા થાય થાય થાય.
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 બોલો, એવી પવિત્ર ભૂમિ ઉપર બેઠા હોય અને એમાં પણ જ્યારે ભવનાથમાં જે બેઠેલા આપણા ભવનાથ મહાદેવ છે, દેવના દેવ કહેવાય, અને એમની જોડા એમની સાથે જોડાયેલો એક પ્રસંગ લેવો હોય કે જ્યારે શિવરાત્રિ હોય છે અને બધાને ખબર હોય છે કે ભાઈ આપણા મહાદેવ ભોળિયાનાથ છે, એમાં પાર્વતી જોડે વિવાહ માટે થઈ અને નીકળે છે. અને એના વિવાહમાં એની જાનમાં જ્યારે જેમ કે બધાને ખબર હોય છે કે ભાઈ દેવતા અને દૂત તો હોય જ છે, દેવતા હોય એના દૂત હોય જ. અને એ જાનમાં એક નવાઈની વસ્તુ એવી કે એના ભૂતળા અને એના પણ દૂત બરાબર, દેવતા, દાનવો અને એમના પણ દૂત બધા હારે હતા. અને જેવી રીતે જાન આગળ જાય છે, આગળ ઢોલ, મૃદંગ, મંજીરા એના નાદ સંભળાય છે અને આપણા ભોળિયાનાથ નંદી માથે સવાર છે, હાથમાં ત્રિશુલ છે, ત્રિશુલ ઉપર એક ડમરું છે, ડમરાના બે મણકા છે અને પવનના વેગે જ્યારે એ મણકાને ધક્કો લાગે છે તો એ મણકાના પણ નાદ સીધા હવામાં ભળી અને એ વાતાવરણને મંત્રમુગ્ધ કરે છે. અને એમાં જ્યારે ભોળાનાથ ખોવાય છે અને એ જાનનું વર્ણન કરવામાં આવે છે ત્યારે કે પણ દેવો હે પણ દેવો સૌના દાસ અને વિલાસે વલું જાય કરે, પણ ગંગા હે પણ ગંગા ગોતા ખાય એવો કોક જો જટાધર કાગડા કે બબ કે ગણ ભૂત ભયંકર ભૂતળ નાથ અધંકર તે નક તે બળ કેતર યંબર બાધાય ભંગર ગાજત જંગર પાહ ગતે ડમરુય ડડંકર બાહ જટંકર શંકર તે કૈલાસ સરે પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે જીય કામ પ્રજારણ નાચ કરે. હૃદતાળ રુદંગટ હુકટ હાકત ધાકત ધીકત નાથ દરેદ્ર હદ્રાદ દીકત વિકત દોકટ ફટ ફરંગર ફેર પરે તદડે નગ ગોમદ ધાકત ધીકત ઘેગટ ઘોર કૃતાલ ધરે પરમેશ્વર મોજ ધરી પશુપાલન કામ પ્રજારણ નાચ કરે ભાઈ કામ પ્રજારણ નાચ કરે. અને ત્યારે એમ કહેવાય છે કે આખા આટલા શબ્દમાં આખી જાણનું વર્ણન આવી જાય છે કે જ્યારે આગળ દેવતા અને દૂત પણ નાચતા હોય છે ને ત્યારે આપણો ભોળો નાથ પણ એમ કહે છે કે ભાઈ આજે તો મારે પણ નાચી લેવું જોઈએ. ત્યારે એ મંત્રમુગ્ધ થઈને ત્રિશુલ હાથમાં ઉઠાવે છે અને એ જે ડમરૂના નાચ છે એ વાતાવરણમાં ભરે છે. ત્યારે કવિ આ રચના કરેલી છે. અને છેલ્લે એવું કેવું હોય ત્યારે પણ દેવો હે પણ દેવોની આગળ દૂત અને રૂપાળા કાયમ રે, પણ ભેળા હે પણ ભેળા રાખે જોને ભૂતળા, એવો તો કૈલાસ વાળો કાગડા. એવું છે કે ભાઈ જેટલા પણ માણસ હોય ને એને ચા પ્રત્યે લગાવ હોય જ, બરાબર. હવે અમુક એવા આવે કે ભાઈ કોક વાર એક બે વખત બહાર જઈને આવે એટલે કોફીની બપોરી ચાલુ થઈ જાય કે ભાઈ આપણે કોફી લઈએ. ત્યારે એક પ્રસંગ એવો હતો કે ભાઈ ત્રણ ચાર મિત્રો બેઠા છે અને એક કોફી વાળો આવીને એમ કહે છે કે આજે તમે કોફી ટ્રાય કરો. તો ભાઈ ચા વાળો માણસ કહે છે કે ભાઈ રહેવા દે, અમને આ ના હાલે. તો કે એમ ના થાય. ત્યારે ચા વાળાએ એમ કીધું કે એક કામ કર, પેલા હું કોફી સાંભળ, પછી તું કે તો આપણે કોફી મંગાવું. ત્યારે એ ચાનો પ્રસંગ લે છે. એ પેલા મેં ખાલી બે કડી એવી મારા તરફથી એડ કરેલી કે નરમ ભોળા માનવી અમે તો ચાના હેવાયા, આ કોફી બોફી અમને ના હાલે, અને જ્યારે વાત આવે આ દૂધની તો તો અમે શરબતને પણ મૂકી દઈએ, ત્યારે આ શરબત પણ અમને ના હાલે, બરાબર. અને ત્યારે કે જાગે પ્રભાતે ત્યારથી હુવે રાતે ત્યાં સુધી હાલે એક ધારી ધારે ચાયની અકૂટ અડાડી વાટકો કપ છાલિયા તાહરી એને પ્યાલો પ્યાલી કાપડિયું હાલે એ બધુંય ઘૂંટડો ઘૂંટડો ઈટો ઠારી ઠારી પીવે ભરે હબળકો જાણે હાગરનો ઘૂંટ પકવાને છતરીને છપ્પન ભોગ એને લાગે ફીકા ચાય જાણે ભર્યો અમી કૂપ તુલસી પુદીના વારી અદરક ઇલાયચી ને ઘણાને તો રાત્રે વળી સૂટનોય સ્વાદ કોપીઓ તો પરદેશી અમને ના આજે ભાઈ કીટલીના માણા ના ફાવે કોફી બાપ. આપણી બેનું દીકરીઓ આપણી માતાઓ ગરબે રમતી હોય અને લાગે કે ભાઈ જાણે સાક્ષાત દેવલોકમાંથી દેવીઓ આવી અને આપણી જોડે ગરબા રમતી હોય ત્યારે એ નવ લખાયેલો બળી યાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. હે ઉડી કાળી કાબડિયું લાલ ધાબડિયું ફૂલ છાબડિયું શિર ફરે. એ નવ લખાયેલો બળી યાળિયું ભેળિયું મળ્યું મઢડે રાસ રમે. ઓઢી કાળી કાબડિયું લાલ ધાબડિયું ફૂલ છાબડિયું શિર ફરે. હૈયે હે મહાસમિયું માણેક મઢિયું હો મા, હૈયે હે મહાસમિયું માણેક મઢિયું મોતીએ જડિયું તેજ જડે પણ નુપુર કડલા ગાબિયું શોભિયું હેમ નિકટિયું હાથ પર વળી ત્રિશુલ વારે ઘોડા ભંડારિયું લાકડ વાળિયું એમ રમે. કે ધન ધીમે જાડિયું આભ કપાળિયું ભેડિયા વાળિયું આન બમે પર હેમન ચૂડિયું પાળીએ તાળિયું ગાડિયું જાડિયું નભ ગજે. માત મીનલ નાગલ ત્રાગલ રાજલ મા, માત મીનલ નાગલ ત્રાગલ રાજલ મોગલ પીઠળ બાઈ મળી માત કરણી જીવણી બાલવી ભલાર બુટ ભવાની સાત ભર વળી રૂપલ દેવળ હોળ હોળ ઓલી ખમા ખમા ખોડિયાળ ભમે મા ખમા ખોડિયાળ ભમે મારી ખમા ખમા ખોડિયાળ ભમે. જય માતાજી.
એટલે એ પ્રસંગો તો આપણને બધા યાદ છે. રામાયણ એવો એક વિષય છે અને ભગવાને જે કથા નથી, કથા દિવ્ય કથાઓ છે. ભગવાન રામજીના દિવ્ય ચરિત્રોની કથા એ રામાયણની અંદર વિસ્તૃતથી વર્ણન કરેલું છે. તો ભાવ અને શ્રદ્ધાથી રામાયણની જે ભક્તિ કરે, એમાં ભગવાન રામચંદ્રજીનું જે ચરિત્ર શ્રવણ કરે તો એનું કલ્યાણ થઈ જાય છે. આ મહિનામાં ચૈત્ર માસ છે અને એમાં પણ આ પવિત્ર દિવસો, છેલ્લા દિવસો, ત્રયોદશી, ચતુર્દશીના અમાવાસ્યા, આ ઉત્તમ તિથિઓ છે કે આ દિવસે ભગવાન રામજીના ચરિત્રનું જો શ્રવણ કરવામાં આવે, એનું જ્ઞાન કરવામાં આવે, એની કથા શ્રવણ કરી અને જીવનની અંદર ઉતારવામાં આવે તો એનું કાયમી આપણને બધાને શુભ ફળ મળે છે. સનાતન ધર્મની અંદર મુખ્ય ભગવાન રામજી છે.
રામચરિત માનસની અંદર ભગવાન રામજીનું ચરિત્ર જ એના જીવનની અંદરથી આપણે એ જ શીખવાનું. જે ભગવાન રામાયણ છે એ આપણને જીવતા શીખવાડે છે, અને મહાભારત છે એટલે ભગવાન શ્રી કૃષ્ણનું જે ચરિત્ર છે આપણને મોક્ષના દ્વાર સુધી લઈ જાય છે. એવા દિવ્ય ચરિત્રો છે ભગવાન રામજીના. તો આ પરમ પવિત્ર દિવસોની અંદર ભગવાન રામજીનું એક નાનકડું ચરિત્ર કે જ્યારે ભગવાન રાવણની સાથે યુદ્ધ કરવા માટે જ્યારે વાનરોની સાથે જ્યારે હનુમાનજી એની સાથે મળી ગયા છે, હનુમાનજીની સાથે એ અગિયારમાં રુદ્ર તરીકે ભગવાન હનુમાનજીનું સ્વરૂપ છે, તો ભગવાન એમની સાથે ભળેલા છે. પણ જ્યારે એનો સેતુબંધ બાંધવાની તૈયારી કરે છે ત્યારે જે નલ કુબેર અને મણિગ્રીવ જે પથ્થરો ઉપર રામ એવું નામ, ભગવાન રામજીનું નામ લખવા માત્રથી એ પથ્થર છે એ તરી ગયો. અને ભગવાન રામજીએ જે પથ્થરની અંદર રામ લખ્યું પોતે, તો એ પથ્થર ડૂબી ગયો છે.
બરાબર છે.
ત્યારે એ હનુમાનજી ત્યાં હાજર હતા અને પોતે ચતુર છે, એટલે એક વાતની અંદર એક જ જવાબ આપ્યો ભગવાન રામજીને કે હે ભગવાન, તમે જે ને હાથથી જેને મૂકી દ્યો એ માણસને તો પછી ડૂબી જ જવાનું હોય ને. કોઈ તમારી જીવ સૃષ્ટિની અંદર કોઈ એવી વસ્તુ નથી તમારાથી અલગ હોઈ શકે, એટલે તમે જેને મૂકો એને પછી ડૂબી જવાનું હોય, એ પછી તરે નહીં. આમ ઘણા બધા ચરિત્રો છે કે જેટલું શ્રવણ કરીએ આ દિવસમાં એટલું ઓછું છે. માત્ર ભગવાન રામજીના આવા દિવ્ય ચરિત્રનું કદાચ આખી રાત બોયલા કરીએ ને તોય ઓછું પડે, પણ અત્યારે આપણે ટૂંકમાં ખાલી ભગવાન રામજીનું નામ લઈ.
અને આવીને રામ રાજ્ય સ્થપાય ત્યાં સુધીની રામાયણ, રામચરિત માનસ એ બધી હોય છે. પણ કદાચ આ વાલ્મીકી રામાયણનો પ્રસંગ હશે. હવે એ એક સુખ હોય જ્યારે રામ રાજા બની ગયા હોય અને રામ રાજ્ય બરાબર સરસ મજાનું ચાલતું હોય, કોઈ જાતનું દુઃખ ન હોય, કોઈને કાંઈ તકલીફ ન હોય. જે પહેલાંનો સંઘર્ષ હતો એ રામ રાજ્ય સ્થાપવા માટેનો હતો. તાડકાને મારી રાક્ષસોની ઉત્પત્તિ સાફ કરી, પછી જે યજ્ઞમાં વિઘ્ન થતા હતા એ બધાને માર્યા, જે કાંઈ જે કાંઈ થયું એ બધું રામ રાજ્ય સ્થાપવા માટેની પ્રક્રિયા હતી. હવે રામ રાજ્ય ટકાવી રાખવા માટે શું કરવું એના માટેનો એક પ્રશ્ન હતો. તો એ શુક બરોબર અયોધ્યાની બોર્ડર ઉપર ઊંધો માથે લટકીને અને જ્યાં વૃક્ષ ઉપર તપસ્યા કરે. હવે એવી ઘોર તપસ્યા કરે કે આખું ઇન્દ્રાસન બધું ડોલવા લાગે, ઉપર હાહાકાર મચી ગયો કે આ શું થયું એમ, આવું શું છે? એ તો આપણે બધા સિરિયલોમાં જોઈએ છીએ કે અવારનવાર ઇન્દ્રાસન ડોલવા માટે કંઈ પણ કોઈ તપસ્યા કરે તો. એટલે નારદ મુનિને પૂછવામાં આવ્યું ને નારદ મુનિ ગોતતા ગોતતા આવ્યા. પછી નારદ મુનિએ સમાચાર આપ્યા કે ભાઈ અયોધ્યા નગરીમાં એક શુક છે અને એ ઘોર તપસ્યા કરે છે, એના હિસાબે ઇન્દ્રાસન ડોલે છે.
આવીને હવે જે રાજ્યમાં જે કંઈ બનતું હોય રાજાને જ વાત કરવી પડે, અને એમાંય રામ છે રાજા તરીકે. એટલે નારદ મુનિ એ આવીને દેવલોકમાં વાત કરીને દેવોએ બધાએ ભગવાનને પ્રાર્થના કરી કે ભગવાન, તમારા રાજ્યમાં એક શુક છે ને એ આવી તપસ્યા, ઘોર તપસ્યા કરે છે. તો તો કે નહીં, મારા રાજ્યમાં શક્ય જ નથી એમ. તો કે હા, તમારા જ રાજ્યમાં છે. અને ગોતવા નીકળ્યા એટલે બરોબર અયોધ્યાના જે બોર્ડર લાઈન હોય એની ઉપર એક ઝાડ ઉપર ઊંધો લટકીને એ શુક તપસ્યા કરે છે. એટલે રામે એને પૂછ્યું, રામ રાજા છે એટલે હથિયાર બંધ છે, ધનુષ બાણ છે, તલવાર બાણ બધું પેલું હાથે. હવે એને પૂછ્યું કે તું આ તપસ્યા શું કામ કરે છે? તો કે મારે ઇન્દ્રાસન જોઈએ છે. હવે એ જેટલું બોલે છે કે ઇન્દ્રાસન બોલે છે, ઇન્દ્રાસન જોઈએ છે, એ જ શબ્દ ઉપર રામ તલવાર કાઢીને સીધું એનું માથું કાપી નાખ્યું. પછી રામની નિંદા થઈ ઘણી બધી કે ભાઈ રામે એને સમજાવવું જોઈએ કે આવી રીતે પરબારું રામ જેવા રામ થઈને આટલા ત્યાગી અને આ તે બધા, અને એણે કેટલાને ત્યાગ્યા, કેટલાને ચાવ્યા, કેટલાને ઊંચા ઉગાર્યા, અને આ એક શુકને ઊંધામાંથી ખાલી તપસ્યા કરે છે, હજી કોઈનું નુકસાન તો કર્યું નથી આ, અને સીધું માથું કાપી નાખ્યું. પછી એને જવાબ દે છે રામ કે આના ઈરાદા છે એ ખરાબ છે, અને જો આને ઉગતો જ ડામી દેવામાં ન આવે તો આ બીજો રાવણ થઈને પાછો ઊભો રહે અને રામ રાજ્ય.
જય શ્રી રામ. બરાબર.